દર્શક મિત્રો, એસીબી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. શહેરની દુમાડ ચોકડી નજીક વાળંદ સમાજના કુળદેવી લીંબચ માતાના મંદિરની ફેન્સિંગ પાલિકાએ તોડી પાડતા સમાજમાં ભારે રોષ વ્યાપ્યો હતો. ચૈત્રી નવરાત્રી જેવા પવિત્ર પર્વ દરમિયાન પાલિકાની કામગીરી સામે નારાજગી દર્શાવી સમાજની મહિલાઓનું ટોળું ખંડેરાવ માર્કેટ ખાતે પહોંચ્યું હતું, જ્યાં વડોદરા મ્યુનિસિપલ કમિશનર દિલીપકુમાર રાણાએ ગતરોજ તેઓને આજે મળવાનો સમય આપ્યો હતો. ત્યારે વાળંદ સમાજના અગ્રણીઓ વડોદરામાં કમિશનરને મળવા અને પોતાની રજૂઆત કરી. તેની સાથે જ વડોદરા મ્યુનિસિપલ કમિશનર દિલીપ રાણાએ તેઓને જણાવ્યું કે તેમની જગ્યાએ ડ્રાફ્ટ ટીપીમાં આવતી હોવાથી તે કપાતમાં જાય છે, ત્યારે મંદિરને કોઈપણ પ્રકારનું નુકસાન નહીં થાય તેની સંપૂર્ણ બાણી બાહેધરી તેઓને આપી હતી. અત્યારે ચૈત્રી નવરાત્રી હોવાથી મંદિરના ટ્રસ્ટીઓ પોતાની તમામ કામગીરી પૂર્ણ કરી શકશે, તેમાં કોઈપણ પ્રકારનો અવરોધ પાલિકા તંત્ર દ્વારા ઊભો કરવામાં આવશે નહીં. જમીન કપાત બાદ ફાઇનલ પ્લોટ આપવામાં આવશે. મ્યુનિસિપલ કમિશનરના આશ્વાસનથી સમાજના લોકોમાં કભી ખુશી કભી ગમ જેવો માહોલ જોવા મળ્યો. ત્યારે સમાજના અગ્રણી ભાસ્કરભાઈ પારેખ દ્વારા જણાવવામાં આવ્યું હતું કે બે વખત જમીન કપાત કરવામાં આવી છે અને આ ત્રીજી વખત થઈ રહ્યું છે, ત્યારે અમને વધારા પડતા જગ્યા કપાતમાં ગઈ છે તેનું વળતર મળવું જોઈએ.
દબાણ શાખાના એટલે કે દબાણના નામે શહેરને સમાજમાં અરાજકતા ફેલાવવાનું કૃત્ય કાલે બદ ઇરાદાપૂર્વકનું કૃત્ય કાલે સાકાર કરવામાં આવ્યું. ગઈકાલે આ સમાજના કોઈ લોકો હાજર નહોતા, ત્યારે ફેન્સિંગ અને કોટ તોડીને જતા રહેવું એટલે કોઈ મુદ્દો ભટકાવવા માટે ક્યાં કોઈ રાજકીય નેતાના ઇશારે, બિલ્ડરના ઇશારે આ સમાજને બીવડાવવા માટેનો કાલે શક્તિ પ્રદર્શન કરવામાં આવ્યું. માટે આજે માનનીય આદરણીય કમિશનર શ્રી પાસે અમે આવ્યા, કારણ કે આ મંદિર રોડ પર બનેલું નથી, ત્યારે રોડનું નિર્માણ નહોતું થયું, ટીપી નિર્માણ નહોતું થયું. ઐતિહાસિક મંદિર છે, સો વર્ષ જૂનું, ત્યાં ઐતિહાસિક વાવ છે. તો આ જે બદ ઈરાદાથી આ કૃત્ય કરવામાં આવ્યું એના સવાલના જવાબ માટે અમે કમિશનર સાહેબ પાસે આવ્યા. કમિશનર સાહેબે અમને બાહેધરી આપી છે કે મંદિરને ટચ કરવામાં નહીં આવે, બરાબર છે, પણ આ જે તોડ્યું છે એનું સ્પષ્ટીકરણ કમિશનર આપી શક્યા નથી. માટે આ મેટરમાં કમિશનર સાહેબ પણ શંકાના ઘેરામાં છે.
મંદિર એક તો જે કમ્પાઉન્ડ વોલ તોડવામાં આવી છે સદંતર ખરેખર ખોટી છે, કારણ કે અમારી જગ્યાની અંદર આ મંદિર આવેલું છે, અમારી માલિકીની જગ્યાની અંદર આવેલું છે, ના તો કોઈ કોર્પોરેશનની બાપની જગ્યા છે. આ જગ્યાની અંદર વર્ષોથી જ્યારે કોઈ હાઈવે પણ નહોતો, જ્યારે ઇન્ટરનલ રોડ હતો, ત્યારથી આજે દોઢસો વર્ષ જૂનું મંદિર છે. ઓગણીસો ને ચોત્રીસની અંદર આ વાવનું જ્યારે નિર્માણ થયું હતું, જ્યારે પૌરાણિક વાવ છે ત્યાં, અને ત્યાં સ્વયંભૂ પ્રગટ થયેલા હનુમાનજીનું મંદિર છે, એની બાજુમાં માતાજીનું મંદિર આવેલું છે. અને ગઈકાલે એ લોકોએ એમ જ વગર નોટિસે આવીને સીધું કમ્પાઉન્ડ વોલ તોડવાની ચાલુ કરી અને આગળની કમ્પાઉન્ડ વોલને પાછળના દરવાજા, ગેટ બધું તોડી નાખેલું છે.
આપનો પરિચય?
હું ટ્રસ્ટી તરીકે પ્રકાશ પારેખ.